બોલીએ સદગુરુ મહારાજની જય. બોલીએ રામદેવ પીર મહારાજની જય. બોલીએ સનાતન ધર્મની જય. બોલીએ ગત ગંગાની જય. બોલીએ નકળંગ રાયની જય. બોલીએ અલખ ધણીની જય. આજે આપણે ભાગ 1 અને ભાગ બીજો પૂરણ થયો. હવે ત્રીજો ભાગ રામાપીરના જે 24 ફરમાન થયા એ રહ્યા, 10 સુધીના ફરમાન પૂર્ણ થયા. હવે 11થી આ ચાલુ કરવાનું છે બાપ. ધ્યાનથી આપ જિજ્ઞાસુ ગદ્ય ગંગા સાંભળજો. રામદેવ પીર મહારાજે ગંધ ગંગાને ભક્તો, સંતો અને જે નિજ્યા ધર્મના આદિ પુરુષોને લક્ષ્યમાં આપવા માટે આ પ્રગટની વાત કરી છે બાપ. આર્યે હનુમાનની વાત નહીં, પ્રગટની વાત કરી છે. અમારા સદગુરુ મહારાજ કહે કે પ્રગટનું કોમ આવશે, હનુમાનમાં કોમ આવશે નહીં. થાળી હોય, થાળીમાં એક લાડુ લખેલો હોય, નામ લાડુ એવું નામ લખેલું હોય, એક લાડુ દોરેલો હોય. આ બે લાડુથી ઓગરું કે ઓડકાર ન આવે કે તમારી જે ભૂખરી એ સમાપ્ત ના થાય, એના માટે પ્રગટ જોવે બાબા. ત્રીજો લાડુ પ્રગટ થાળીમાં આવે તો જમો તો ઓડકારે આવે અને તમારી જે સુધારી એ થી થાય બાપ. એટલે રામાપીરે જે જે ફરમાણ કરી પ્રગટના ફરમાણ કર્યા, હનુમાનની કોઈ વાત કરી નથી. એટલે જેમાં 11મું ફરમાણ મહાપુરુષે વર્ણન કર્યું છે, દિલની ભોતી દૂર કરવી, તજવા મોહ માયા અભિમાન. દિલની ભોંતી દૂર કરો અને તજવા મોહ માયાના અભિમાન. મૃત્યુ સિવાય સર્વે મિથ્યા માનવું, સમજવું સાચું જ્ઞાન. મૃત્યુ વણા બીજું બધું જે સત્ય છે એ મૃત્યુ છે તમારું, અને એ સત્ય સમજી અને તમે પ્રગટમાં આવો. પ્રગટને બલિહારી છે, પ્રગટને માનો, હનુમાન બધું તજો. કારણ કે હનુમાનમાં કબીર સાહેબે પણ કીધું છે, હનુમાન કા આસરા છોડ બંદા ઉલટ ઘર દેખ અપના, આપમાં આપ તાકીદ કરે લે, છોડ લે મનની કલ્પના કલ્પના. વિના સમજે ઝાપ જપે ઓ તો મનની કલ્પના. પ્રગટ દેદાર પાયા પછી કહે કબીર કે ઝાપ કિસી કા જપના. એટલે પ્રગટની વાત છે બાપ. એટલે રામાપીરી મહારાજે કીધું છે, દિલની ભોતી દૂર કરવી, તજવા મોહ માન અભિમાન, મૃત્યુ સિવાય સર્વે મિથ્યા જ માનવું, સમજવું સાચું જ્ઞાન. દિલથી ભ્રમ દૂર કરવા, મોહ માયા ત્યાગ કરવો, અભિમાન છોડવું, મૃત્યુ સિવાય સર્વ મિથ્યા છે માનવીને સમજવું સાચું જ્ઞાન. આ બધું સાચું જ્ઞાન જ સમજજો બાપ. જે છે જ્ઞાન સાચું છે, જે છે સત્ય છે, સત્ય જ્ઞાન એ રામાપીરે તમારા આગળ સત્ય જ પીરસ્યું છે. અને સત્યના ફરમાન તમે શિર ધરી અને માની અને મનન નમન શ્રવણ મનન નિધ્યાસન કરજો. એટલે શ્રવણ એટલે પહેલાં સાંભળજો, સાંભળીને મનમાં સ્થિર કરજો અને પછી એને વર્તનમાં મૂકજો બાપ. એટલે મન વચન કર્મથી જે આ તમે જે ધારણ કરશો એ તમારા હૃદયમાં સ્થિર થશે. હવે આપણે 12મા ફરમાનની વાત કરીએ બાપ. રામાપીરે 12મું ફરમાન આપ્યું છે, સંપત્તિ પ્રમાણે છોડ તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ. સંપત્તિ પ્રમાણે તમારે જેવી ઘરની સંપત્તિ એ પ્રમાણે તમે સત્કાર કરજો અને તમે કીર્તિની ભૂખ રાખશો નહીં કે જશની ભૂખ રાખશો નહીં કે તમારા ઓમ પૂજાવું, ઓમ કરવું, ઓમ કરવું, એ બધી ભૂખ છોડી દેજો બાપ. એટલે સરસ કીધું, સંપત્તિ પ્રમાણે છોડ તાણવી, કીર્તિને રાખવી નહીં ભૂખ, મોરપણાનો અહમ તજવો તો મટી જાય ભવ દુઃખ. તમારું મોહપણાનો તમે અહમ તજી દો તો તમારા ભવનું દુઃખ મટી જશે. રામાપીર મહારાજ સરસ ટકોર કરે, તમારા કોટ મુજબ તમારા કપડાં કાપો, તમારો જે કપડું હોય ને સિલાવવો, સભ્ભો કે પહેરણ સીવાવો, તમારા માપ પ્રમાણે સિલાવજો. અમાપમાં સીવલાવશો તો કપડું એ બગડશે ને તમારે પહેરવામાં ઉપયોગ આવશે નહીં. એટલે તમારા કોટ મુજબ તમારા કપડો કાપો, ખ્યાના લોભથી બચો, અક્ષયપદ માટે કોઈ લોભ ના રાખો અને તમારી તકલીફોનો દુઃખ આપો. તમારી જે અનેક પ્રકારની તકલીફો છે એને દુઃખ આણી જાઓ બાપ. પરમાત્માના લક્ષ્યમાં દેહો તો તમારા અનેક પ્રકારના દુઃખોનું સમાધાન થશે. આધિ વ્યાધિની ઉપાધિ મટી જશે. ક્યારે કે પરમાત્મામાં તમે નહીં લેશો, તમારી આધિ વ્યાધિની ઉપાધિ આ મટી જાય. પણ આમાં શું થાય છે, કારણ કે આધિ વ્યાધિ ઉપાધિ કેમ મટતી નહીં, એનું કારણ શું છે? મળ વિક્ષેપને આવરણ આ ત્રણ મટી જાય તો બાપા આધિ વ્યાધિ ઉપાધિ મટી જાય. મળ વિક્ષેપને આવરણ આ ત્રણ નાબૂદ થઈ જાય. એ મહાપુરુષોના રામાપીરના વચન ઉપર વિશ્વાસ રાખો અને જે એ રાહ બતાવી એ ધારાએ ચાલો તો તમારું મળ વિક્ષેપને આવરણ માટે મટે ને મટે, એમાં કોઈ બે મત નથી. હવે આપણે રામદેવ પીર મહારાજે 13મા ફરમાનો જે લક્ષ્ય આપ્યું એ લક્ષ્ય ઉપર આપણે ધ્યાન જોજો. સવ વર્તમાન સુવિચાર કેળવવા વાણી વધતો કરવો શુદ્ધ વિચાર. સદ વર્તન અને શુભ વિચાર કેળવવા વાણી વધતો કરવો વિચાર. આશ્રય જીવન જીવવાનો અલખ ધણીનો લઈ આધાર. તમારે જીવન જીવવો હોય તો અલખ ધણીનો આધાર લઈ લ્યો બાપા. એટલે રામાપીરનો આધાર લઈ લ્યો બાપ. અલખ ધણી એટલે રામાપીર, લખ એટલે લખવામાં ન આવે એને અલગ કીધું છે બાપ. નિજ્યા ધર્મ, નિજ ધર્મ એટલે પોતાનો ધર્મ, પોતાનો ધર્મ સંભાળો. રામાપીરે નેતલદેને ખૂબ સમજાયા હતા. એ નેતલદે કે ગોરસે વિશ્વાસ રાખો, ચાર જુગના રાહ પાળો, અલગ પુરુષના પાવ પૂજો, પૂજેથી પારખ થાય પીર રામદે હાચી ભણે. હે રાણી એક જોગી જુગ પેલો તે દનની વાત, અલખ પુરુષે વસ્તુ શોધી તેનો સા વિસ્તાર. હે રાણી ગોરસે વિશ્વાસ રાખો, ચાર જુગના રાહ પાળો, પાળેથી ચાર રાહ જુગના રાહ પાળો, અલગ પુરુષના પાવ પૂજો, પૂજેથી પારખ થાય પીર રોમદે હાચી ભણે. ખૂબ નીલદેવને સમજાય તો નેતલદેને રામાપીરે જે જે વાણીઓ રચી, રામાપીરની સમુખે રચેલી વાણી ગુરુમુખ વાણી છે બાપ. ચાર પ્રકારના મુખ, મનમુખ, માયામુખ, જીવમુખ અને ગુરુમુખ. એટલે જે રામાપીરની વાણીઓ છે એ બધી અડચી બાઠી રામાપીર અને જે મહાપુરુષો એ સમયકાળમાં થઈ જાય એમની વાણીઓ છે ગુરુમુખ વાણી છે બાપ. અને એ લક્ષ્યવંતા વાણીઓ છે. અને પછી જીવમુખ ને મનમુખ વાણીઓ અત્યારે આ જે કલાકારો લીધી એ જીવમુખ અને મુખમુખ મનમુખ વાણીઓ છે, એનાથી આપણું લક્ષ્ય સાચું થાય નહીં. એટલે રામાપીરે સરસ વર્ણન કર્યું છે બાપ બારમું કે સંપત્તિ પ્રમાણે છોડ, એટલે બારમા બાપ સદવર્તન સુવિચાર કેળવવા વાણી વદમાં કરશો શુભ વિચાર. આશ્રય જીવન જીવવાનો અલગ ધણીનો લઈ આધાર. અલગ ધણીનો આધાર લેજો. ઊંચ નીચના નીચના મૂલ્યો સાથે તમારા વિચારોમાં શુદ્ધ રહો અને તે મુજબ કાર્ય કરો. સર્વશક્તિમાન ઈશ્વરમાં સંપૂર્ણ શ્રદ્ધા સાથે સમંત્ર જીવન જીવો. ઈશ્વર ઉપર એટલે પરમાત્મા ઉપર, રામાપીર ઉપર શ્રદ્ધા રાખો અને તમારા સર્વ કાર્યને શક્તિમાન બનાવો, બળવાન બનાવો. તમે સબળ છો, પણ તમે તમારી ભૂમિકા સિદ્ધ બનાવો અને આ રામાપીરના જે ફરમાન છે એના ઉપર વિશ્વાસ રાખી જે એ રાહ બતાવે એ રાહે ચાલો. હવે આપણે 14મા ફરમાન ઉપર જઈએ. દીનજનોના સદા હિતકારી, પર દુઃખે અંતર્જનો દુઃખ દુઃખ દુખાય. દીનજનોના સદા હિતકારી, પર દુઃખે અંતર્જનો દુખાય. નિશ્ચય મારા તે સેવક અપાર, ઘડીએ ન વિસરાય. ઘડીએ એ વિસરાય એવા નહીં એ મારા સેવકો બાપ. કે પરદુખે નરસિંહ મહેતાએ કીધું છે કે ખૂબ ખૂબ વર્ણન કર્યું નરસિંહ મહેતાએ કે સકળ હિતકારી, પર દુઃખે અંતર જેનું દુખાય, નિશ્ચય જણાતી સેવક મારા કદીએ ન વિસરાય. એ સેવક મારો વિસરાય એવો નહીં. પર દુઃખે દુઃખી છે અને પર સુખે સુખી છે એવા મહાપુરુષોને વર્ણન કર્યું છે રામાપીર મહારાજે કે ગરીબો પ્રત્યે મહાનુભૂતિ રાખો અને જરૂરિયાતજનોને મદદ કરવા હંમેશા તૈયાર રહો. હું હંમેશા આવા ભક્તોને યાદ રાખીશ અને એઓ મારા હૃદયના નજીક રહે છે. જે મારામાં છે એ જ મારામાં રહેશે. કારણ કે શરદ મહાપુરુષે વાત કરી છે કે ખૂબ ખૂબ વર્ણન કર્યું છે મહાપુરુષે. મળશી નવા ન ખડે ખાતે, મળેલા મળશી આદુ આદુની રીત, નવા ખાતે ન સડે એ તો પૂર્વની રીત. એટલે મળેલા છે રામાપીરમાં, જે મળી ગયા છે બાપ મળશી, નવા ખાતે ચડવાના ના, જે ચડી ગયા છે ચડી ગયા છે. એટલે શરીર અને તેઓ મારા હૃદયની નજીક રહે છે. હવે રામાપીર મહારાજે હરજી ભાટીને ખૂબ સમજાવ્યું છે બાપ કે સમજણ ખૂબ આપી છે. જતી રે સતી રે હરજી તમે ભેદ જાણો, પછી નિજ્યા ધર્મ ઉર આણો. કે જતી અને સતીનો તમે ભેદ જાણો, પછી નિજ્યા ધર્મને ઊણ આણો. મૂળ વચનનો હરજી મરમ સમજીને એ તમે સાદી રાખજો ને દાનત, તમારી દાનત સાદી રાખજો બાપા. એટલે જતી સતીનો ભેદ જાણો, જતી શું ને સતી શું એનો ભેદ જાણજો. કાકા કામના બીજને હરજી પહેલા બાળો, કામના બીજને હરજી પહેલા બાળો, પછી રજને બીજનો. હવે 15મો ફરમાન છે. નિરસવારથી વળી સૌ ભાવી જેને વચનમાં પૂર્ણ વિશ્વાસ, એ મતે ભક્તિ કરે તેને જાણવા હરિનો દાસ. મારા સાચા ભક્તોને નિસ્વાર્થ, નિપક્ષ, સન્માન રહિત અને મારા શબ્દોમાં વિશ્વાસ છે એવા ભક્તોને કોટી કોટી વંદન. એ જ મારા સાચા ભક્તો છે, મારા હૃદયપૂર્વકના છે. એવા રામાપીરે 15મા ફરમાનમાં વાત કરી છે. હવે આપણે 16મા ફરમાનની વાત કરીએ. જન સેવામાં જીવન ગાળે નર સેવા ધર્મ કહેવાય. જન સેવામાં જીવન ગાળે નર સેવા ધર્મ કહેવાય. ઊંચ નીચનો ભેદ ન રાખે તેમાં સમદર્શી નર પૂજાય. જે ઊંચ નીચનો ભેદ નહીં રાખતો એ રહ્યો જ સમદર્શી ભાવથી રામદેવ પીર મહારાજ કે મારો સેવક છે, એ જ પૂજા લાયક છે, બીજા પૂજા લાયક નથી. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. રામાપીર મહારાજે સરસ કીધું છે, જેવો પોતાનું જીવન માનવતા માટે વિતાવે છે અને જેઓ રંગ રંગ જતી સંપ્રદાય કે ધર્મમાં અભિભાવ નથી હોતો એવા મારી પૂજાને લાયક છે. જેના અહમભાવ નથી, જેમાં વાદ વિવાદ નથી, જેમાં સંપ્રદાય કોઈ આવતો નથી, એવા જ મહાપુરુષો મારા પૂજાના લાયક છે બાપ. આવા પુરુષો જે મને પૂછશે એમને ફળ અવશ્ય મળશે, મળશે ને મળશે. હવે રામાપીર મહારાજે 17મો જે ફરમાન કર્યું છે. ભક્તજનો અપાર નિજ્યા સર્વ જેને છે મુજ ભક્તિમાં વિશ્વાસ. ભક્તજનો અમારા નિજ્યા સર્વે જેને મુજ ભક્તિમાં છે વિશ્વાસ. અંતરિક્ષ અને પ્રગટ પરચો પામે પામે પૂર્ણ વિશ્વાસ. કે મારા ભક્તજનો અપાર અને નિજ્યામાં સંપૂર્ણ જણ વિશ્વાસ છે, એ જ અંતરિક્ષ અને પ્રત્યક્ષ. અંતરિક્ષ એટલે જે ના દેખાય એને અંતરિક્ષ કહેવાય, જે દેખાય એને પ્રત્યક્ષ કહેવાય. બાપ, જે નિર્ગુણ અને શિરગુણ, શિરગુણ દેખાય અને નિર્ગુણ દેખાય ને અંતરિક્ષ કીધું. આ બે મુદ્દામાં જે રહે થીર એ જ મારો ભગત છે. એ રામાપીરે 17મા ફરમણમાં આ વ્યાખ્યા કરી છે. જેને જેને આ રામાપીરના ફરમાણ સાચી રીતે સમજ્યા છે અને જેને હૃદયમાં ઉતારી અને જે રામાપીર ચાલ્યા એ રાહ ચાલે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. રામાપીરે તો સરસ વાત કરી છે કે હંસવાળી હોડ કરે નર કાગા, લારે લારે ઉડી જાય, સહારવાળી લહેર દેખી નુગરો ડર્યો. કે આમ તો બધા હારે હારે હેડે છે, ભજન કીર્તન કરતા હોય છે, પણ જો સહારની નહેર જો બરોબર કસોટી આવે રામાપીરની એટલે પછી પાછા પડી જાય છે. પાછા એટલે સુરો સન્મુખ લડે, એ શીશ પડે ને ધડ લડે, એ સુરો સન્મુખ સુરો સંત ને દાતાર આ તનની વાખા કરી છે કે જનની જને તો તણ જન જે તો ભક્ત દાતાર સુર કે ન કે રેજે વજણી તું મત ગુમાવી નૂર. આવા મહાપુરુષોને ખૂબ કોટી કોટી વંદન. રામાપીરના ચરણોમાં 17મું ફરમણ પૂરણ કરી અને આ ત્રીજા ભાગનો વરણ પૂરણ થાય છે. હવે ચોથા ભાગનો વરણ કરીશ. એટલું બોલી અને મારી વાણીને રામદેવ પીર મહારાજના ચરણોમાં વેણું છું. બોલો રામદેવ પીર મહારાજની જય. બોલ્યો સનાતન ધર્મની જય.